કે રાહ જોઈને બેઠો છું એન્જલબેન આઠમના દિવસે દર્શન કરે ને એટલે ઉજવણી અહીંયા પણ થશે મિત્ર. જાદવ પણ ઉજવણી કરશે એન્જલબેનની, કેમ કે અમે એક નાનકડી બેન માની છે, ઉજવણી કરી સો ટકા. કન્ટિન્યુ વિડીયો પૂરો જોજો. નમસ્કાર મિત્ર, તો હું છું ગૌરક્ષક Jadav haresh અને મિત્ર મારા વ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્ર ખાસ આપણે આજે એન્જલબેનની વાત કરી છે. અગાઉ વિડીયોની અંદર મિત્ર પણ આપણે એન્જલબેનની વાત કરી હતી અને આજે આ વિડીયોની અંદર પણ એન્જલબેનની મિત્રો વાત કરવાની છે. તો કન્ટિન્યુ મિત્ર વ્લોગની અંદર રહેજો અને બસ આવો ને આવો મિત્ર બે હાથ જોડીને અપીલ કરું છું કે આવો ને આવો મિત્ર સાથ સપોર્ટ હંમેશ માટે આપતા રહેજો. તો મિત્ર અત્યારે એન્જલબેન અત્યારે મિત્રો dwarka નગરીની અંદર મિત્ર એન્ટર થઈ ગયા છે કે dwarkaથી મિત્ર ફક્ત થોડાક જ દૂર છે એન્જલબેન. તમામ અપડેટ તમારી સુધી પહોંચાડ પહોંચાડતો રહીશ, તો બસ સાથ સપોર્ટ આપતા રહેજો. તો ખાસ મિત્ર આપણે છ વર્ષની જે માસૂમ દીકરી જે એન્જલબેન મિત્ર જે અમદાવાદથી મિત્રો દંડવત યાત્રા કરીને dwarka જવા માટે નીકળ્યા હતા, છપ્પનથી અઠ્ઠાવન દિવસ મિત્ર થવા આવ્યા છે અને અત્યારે મિત્રો હાલ જુઓ તો dwarka dwarka નગરીની અંદર મિત્ર એન્ટર થઈ ગયા છે, એટલે કે dwarkaની અંદર એન્ટર થઈ ગયા છે મિત્ર. ખાસ ખાસ મિત્ર યાદ રાખજો કે એન્જલબેનને બહુ જ gujaratની અંદરથી બહુ ઝાઝો બધો સપોર્ટ મળી ગયો છે મિત્ર. તો ખૂબ ખૂબ પહેલા તો બધાનો ધન્યવાદ માનું છું હું, કે હું ધન્યવાદ માનું છું બે હાથ જોડીને કે ખૂબ ખૂબ ધન્યવાદ એટલો બધો સપોર્ટ આપવા બદલ આપણા gujaratની નારીને. હજી તો એક માસૂમ દીકરી છે કે હજી તો એક માસૂમ દીકરી છે, નાનું બાળક છે, હજી તો મિત્ર ખાલી ભણવાની શરૂઆત થઈ છે, પ્રગતિ થઈ છે ત્યાં તો કે હજી તો જીવનની ધીમે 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 મિત્રો પ્રગતિ થતી ગઈ છે ત્યાં તો મિત્ર એન્જલબેને એવું મિત્ર વિચારી લીધું છે કે મારે મારા જીવનની પ્રગતિ જ્યારથી ચાલુ થાય, કહેવત છે ને મિત્ર ઓલી કે સમજવા શીખે ને કે સમજવા શીખે, ઓલું કહેવત છે મિત્ર એક ઈ પણ કે કુવામાં હોય ને તો અવેડામાં આવે, બરોબર. હજી તો એન્જલબેન મિત્ર ધીમે ધીમે એના જીવનની મિત્ર શિક્ષણની અંદર પ્રગતિ કરતા હતા, ત્યાં જ મિત્ર એમને વિચાર આવ્યો કે હું મારા જીવનની શરૂઆત કરું એ પહેલા હું દંડવત યાત્રા કરીને મારા ઠાકર પાસે જઈ આવું, એ પછી હું મારા જીવનની પ્રગતિ આગળ કરીશ. તો એન્જલબેનને લાખો લાખો પ્રણામ છે, કોટી કોટી વંદન છે કે આવા વિચારોથી આપણા gujaratની અંદર તમે જન્મ લીધો છે. અમે તો ખુદ ધન્ય ધન્ય થઈ ગયા છીએ તમારા ખાલી વિડીયોની અંદર, કે તમારા તો ખાલી વિડીયોની અંદર અમે દર્શન કરીએ છીએ તો પણ ધન્ય ધન્ય થઈ જાય છીએ. અને એન્જલબેન તમારા જ કારણે હું પણ એક ધન્ય બની ગયો છું કે મિત્રો ઘણા સાથ સપોર્ટ મિત્રો ઘણા આપે છે અને તમારી વાત હું મિત્રો સુધી પહોંચાડું છું, મારા સોશિયલ મીડિયા દ્વારા હું પહોંચાડું છું, બરોબર. તો હું પણ એક ધન્ય થઈ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એન્જલબેન તમારા શરણોમાં સો ટકા ગમે ત્યારે હું વંદન કરવા આવીશ, એ સો ટકાની વાત છે. ગમે ત્યારે ઠાકર જ્યારે કે ઠાકર કરી ઠીક છે, ઠાકર જ્યારે ઠાકરની મરજી જ્યારે હશે ને ત્યારે હું સો ટકા તમને મળવા માટે એન્જલબેન તમારા શરણોમાં લાખો લાખો, બરોબર કે ગમે ત્યારે હું દર્શન કરવા માટે એન્જલબેનના સો ટકા જવાનું છું. અને મિત્રો ખાસ તમે જુઓ આવો ને આવો સપોર્ટ આપતા રહેશો ને, કે તમે જુઓ આવો ને આવો સપોર્ટ આપતા રહેશો ને તો સો ટકા હું એન્જલબેનને મળી આવીશ. ફાઇનલ ફાઇનલ મળીશ એન્જલબેનને, એન્જલબેનને મળીશ, એ તમને પણ વિડીયો દેખાડીશ, એ પણ વ્લોગ બનાવીશ અને એના શરણોમાં કોટી કોટી વંદન કરીશ, બે હાથ જોડીને વંદન કરીશ કે હે ઠાકર, કાળિયા ઠાકર, તારું રૂપ તો હે તારું રૂપ તો એન્જલબેનની અંદર જ હતું, પણ હું મળી ના શક્યો, બરોબર કે હું મળી ના શક્યો એવી મિત્ર એન્જલબેન પાસે જઈને પ્રાર્થના કરીશ અને એન્જલબેનના સરસ મજાના મિત્ર આશીર્વાદ લઈશ, કે આશીર્વાદ એવા લઈશ મિત્ર એન્જલબેનના કે હર હંમેશ માટે મને આગળ વધવાની પ્રગતિ આપે એવા હું આશીર્વાદ લઈશ એન્જલબેન પાસે પણ જઈને. એટલે ખાસ મિત્રો મારે એ જ જણાવવાનું હતું તમને કે એન્જલબેન dwarkaની અંદર એન્ટર થઈ ગયા છે. અને હવે મિત્રો આઠમના દિવસે, કે આઠમના દિવસે એટલે કે આજે મિત્રો નાગપાંચમનો દિવસ છે અને નાગપાંચમના દિવસે જ એન્જલબેન dwarkaની અંદર મિત્ર એન્ટર થવા આવ્યા છે, બરોબર. તો આઠમના દિવસે મિત્રો તો ખાસ મિત્ર એક મારે વાત કરવાની હતી એન્જલબેનની અને ખૂબ ખૂબ બધાનો યુટ્યુબ ફેમિલી, મારા યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે એટલો સપોર્ટ આપવા બદલ. કેમ કે મિત્ર હું હંમેશ માટે મિત્ર સત્યના માર્ગે ચાલું છું, કે હું હંમેશ માટે મિત્ર મારું એક જીવનની અંદર મિત્ર લક્ષ્ય સત્યમેવ જયતે. કોઈ પણ જગ્યાએ મિત્ર મારા ઘણા વિડીયો મેં ડિલેટ માર્યા છે, કંઈક કારણ હોય એનું. બાકી ઘણી જગ્યાએ મિત્રો જ્યાં અન્યાય થતો હોય છે બહેનો દીકરીઓ ઉપર આપણા અઢારે વર્ણની અંદર, ત્યાં મિત્રો મેં અવાજ સો ટકા ઉઠાવેલો છે. અને એક ગૌરક્ષક તો શું જ મિત્ર, કે ગૌ સેવા તો કરું જ છું એની ટાઈમ. તમે વિડીયો પણ જોતા હશો મિત્ર, પહેલાંના મેં ઘણા વિડીયો મિત્ર ડિલેટ મારી દીધા છે કે એનું કારણ હતું મિત્ર નંબરવાળા વિડીયો હતા ને એટલા માટે મારે ડિલેટ મારવા પડ્યા હતા મિત્રો. કેમ કે મિત્ર કોલ બેક બહુ જ વધી ગયા હતા, સમજી જાય તમારી રીતના, એટલા માટે મિત્રો ખાસ. બાકી ગૌ સેવા તો મિત્ર એની ટાઈમ સો ટકા ચાલુ રહેવાની છે. અને ખાસ વાત તો ખાસ પોઈન્ટ તો એ મિત્ર કે જ્યારથી એન્જલબેનનો હું વિડીયો બનાવું છું, એન્જલબેનને હું સાથ સપોર્ટ આપું છું મિત્ર, ત્યારથી મારા જીવનની અંદર મિત્ર સુખ શાંતિ અને સમૃદ્ધિ સો ટકા મિત્ર મને મળી છે અને સેવા કરવાના લાભ પણ મિત્ર વધતા જાય છે દિવસે ને દિવસે. તમે મિત્ર અગાઉ મારો શોર્ટ વિડીયો જોયો જ હશે કે એક ટ્રકવાળાએ મિત્ર નંદી મહારાજને કે એક નંદી મહારાજને મિત્ર ટ્રક પગ ઉપર મિત્ર ચડાવીને ફટાફટ નીકળી ગયા. અને મિત્ર મેં આ ટ્રકવાળાને ઊભા રખાવ્યા કે તમે વાહન ધીમે અંકારો, રોડ ઉપર આપણી માતાઓ બેઠી હોય છે, આપણા નંદી મહારાજ બેઠા હોય છે. કારણ કે વરસાદના માહોલના કારણે મિત્રો મચ્છરના કારણે રોડ ઉપર નીકળી જતા હોય છે મિત્ર. તો ખાસ તમામ વાહનવાળાને પણ અપીલ કરું છું કે ધ્યાન રાખજો કાળજીપૂર્વક. અને ગૌ સેવા તો હંમેશ માટે મિત્રો, હર હંમેશ માટે, જ્યાં સુધી મિત્ર આ ખોળિયાની અંદર પ્રાણ છે ત્યાં સુધી ગૌ સેવા તો મિત્ર એની ટાઈમ સો ટકા મિત્ર ચાલુ જ રહેશે. કેમ કે મિત્ર તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે આપણી માતાની અંદર, તો સો ટકા એ તો મિત્ર હંમેશ માટે ચાલુ જ રહેવાનું છે. તો મિત્ર ખાસ બસ આવો નવો મિત્ર સાથ સપોર્ટ હંમેશ માટે તમારા ભાઈ એક નાનો ભાઈ સમજીને આપતા રહેજો. કેમ કે મિત્ર આપણે હંમેશ માટે સત્યના માર્ગે હાલવાનું છે મિત્ર. સત્ય ક્યારેય મૂકવાનું નથી, કદાચ ચૂકવાનું થાય તો સત્યના કારણે મિત્ર જ્યાં પણ ચૂકવાનું થાય ને ચૂકી જશું સત્ય હશે તો. બાકી મિત્ર અન્યાય થતો હશે ત્યાં બે ડગલા આગળ રહીને સો ટકા લડીશ. કોઈ પણ મિત્ર બેનો દીકરીઓ માટે અવાજ ઉઠાવવાનો થાય તો પણ હું સો ટકા મિત્ર અવાજ ઉઠાવીશ. એ સાતી ઠોકીને જાદવનો દીકરો કહે છે, કેમ કે કહેવત છે મિત્ર કે રઘુકુળ કે રઘુકુળ રીત સદા ચલી આવી પ્રાણ જાય પણ વચન ન જાય, એ આ જાદવ કુળ છે એ મિત્ર. એટલે ખાસ ખાસ તો મિત્ર એન્જલબેનના આશીર્વાદ એટલા પ્રાપ્ત થયા છે કે એ ભલે મિત્ર અત્યારે dwarkaમાં છે, આપણે એને મળી નથી શક્યા, પણ શું વાત કરું કે એના આશીર્વાદ મિત્ર ત્યાં બેઠા બેઠા કહેવત છે ને કે રૂબરૂ જવાની મિત્ર તે ક્યાં તેવડ છે કે જો તમારો આત્મા પરમાત્માને વિશ્વાસ હશે કે તમારું મન ચોખ્ખું છે, આત્મા પરમાત્માને વિશ્વાસ હશે ને તો મંદિરમાં જવાની પણ જરૂર નથી વાલા. કે તમારો આત્મા પરમાત્મા સુખી હશે મિત્ર, આત્મા પરમાત્મા પર વિશ્વાસ હશે, મન ચોખ્ખું હશે તો તમારે મંદિરમાં જવાની જરૂર નથી. ખુદ ભગવાન કહે છે કે તમે આત્મા પરમાત્માનો વિશ્વાસ રાખો, મનથી ચોખ્ખા બનો. કહેવત છે ને આપણા ગુજરાતની કહેવત, પટ પેટ મેલા ન બનો મિત્ર. જે કેવું એ મોઢે કહો છો, પાછળથી ઘા ન કરો. તમારે મંદિરમાં તો શું ભગવાન સામે બે હાથ જોડવાની પણ જરૂર ન પડે, કેમ કે પોતે પણ ભગવાન સૃષ્ટિનો સર્જનહાર, અખિલ બ્રહ્માંડનો નાથ પોતે પણ અંદર વસે છે આપણા આત્મા અને પરમાત્માની અંદર. કે આપણા આત્મા અને પરમાત્માની અંદર પોતે પણ અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ આની અંદર વસીને બેઠો છે મિત્ર. પણ આપણને પોતે વિશ્વાસ હોવો જોઈએ તો થાય. ક્યારે મિત્ર છ વર્ષની માસૂમ દીકરી ઉપર કે છ વર્ષની માસૂમ દીકરીને મિત્ર ક્યારે એટલો વિશ્વાસ બેઠો છે એના આત્મા પરમાત્માને કે એમને શું મિત્ર ખબર પડે? હજી તો મિત્ર જીવનની પ્રગતિ ચાલુ થઈ છે, હજી તો મિત્ર જીવન જીવવાની શરૂઆત થઈ છે, હજી તો એને સ્ટડી કરવાની મિત્ર શરૂઆત થઈ છે, હજી તો ખાલી દોડતા શીખાશે મિત્રો. છ વર્ષ એટલે મિત્ર કાંઈ ન કહેવાય મારા વાલા. ક્યારે એને મિત્ર આત્મા પરમાત્માને ક્યારે વિશ્વાસ બેઠો છે એને એન્જલબેને કે મારે ઠાકર પાસે દંડવત યાત્રા કરીને જવું છે, એ મિત્ર એક આપણા આત્મા પરમાત્માનો મિત્ર વિશ્વાસ છે. તો હું તો તમામ જનતાઓને, તમામ ભાઈઓ બહેનોને ખાસ કહું છું, હંમેશ માટે સત્યના માર્ગે હાલજો. ખોટાની તો દુનિયા છે જ, કે ખોટાની તો દુનિયા છે જ. તમે કોઈ પણ સારું કાર્ય કરશો તો પાડવાની કોશિશ તો સો ટકા થશે, બરોબર? એ નહીં ગમે મિત્ર, પણ આપણે હંમેશ માટે સત્યને સાથે લઈને ચાલવાનું. ગમે ત્યારે સત્યની જીત થાય છે એ હું સો ટકા કહું છું મિત્ર. કારણ કે પોતે અખિલ બ્રહ્માંડનાથ કૃષ્ણ ભગવાને પણ કીધું હતું, બરોબર?
કે સત્યની જીત છે હંમેશ માટે. એટલા માટે કહું છું મિત્ર કે સાથ સપોર્ટ બસ આવો ને આવો આપતા રહેજો અને સત્યના માર્ગે, કેમ સત્યના માર્ગે હાલજો તો જ હંમેશ માટે જીતશે. ભલે પરીક્ષા લેવાશે, સમય ખરાબ આવશે, પણ એક દિવસ મારો ઠાકર સો ટકા સમય લાવશે. જેમ અત્યારે એન્જલબેનનો સમય લાવ્યા છે ઠાકર મારો, કેમ એન્જલબેનનો સમય અત્યારે ઠાકર એવો લાવ્યા છે મિત્ર કે ગુજરાતમાં એન્જલબેનનું ખૂણે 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 નામ ગુંજે છે મિત્ર. ઈ મિત્ર દેશની નારી, હજી તો મિત્ર ખાલી દેશની નારીની મિત્ર શરૂઆત જિંદગીની કરીને ત્યાં મિત્ર ગુજરાતના ખૂણે ખૂણે નામ કાઢ્યું ને ઈ આપણા એન્જલબેન વાલા. તો હું એટલા માટે મિત્ર રાડું પાડીને કહું છું તમામ નારીઓને કે કડક બનો, તમે પણ મજબૂત બનો, કે અવારનવાર તમારી ઉપર કિસ્સા બને છે ને, કાયદાને હાથમાં લઈને ચાલો ને તો ક્યારે પણ મિત્ર કિસ્સા નહીં બને આપણા બહેનો દીકરી ઉપર, નારી ઉપર. આવા નારીઓને કોઈને આપઘાત નહીં કરવા પડે. અને આવા એન્જલબેન ઉપર મિત્ર ઠાકરનો હાથ હોય તો કોના બાપની તાકાત છે કે એનો વાળ પણ વાંકો કરી શકે. તો ખાસ મિત્રો બસ એટલું જ મિત્ર વિડીયોનો કહેવાનું હતું કે એન્જલબેન દ્વારકાની અંદર એન્ટર થઈ ગયા છે અને બહુ ખુશીનો માહોલ છે. જ્યારે મિત્ર એન્જલબેન કે જ્યારે મિત્રો એન્જલબેન દ્વારકાની અંદર મિત્ર દર્શન કરશે અને એ વિડીયો મિત્ર આપણા યુટ્યુબ ચેનલ અંદર એ પણ આવી જશે. પણ હું મિત્ર એ જોઈશ કે એન્જલબેને દ્વારકાધીશના દર્શન કરી લીધા છે ત્યારે હું પણ ભાવભૂરથી મિત્ર ફટાકડા સાથે હું અહીંયા ફટાકડા ફોડીશ કે મારી બેન એન્જલબેન નાનકડી એવી માસૂમ દીકરી છે બેનડી, ઠાકરના દર્શન કરી લીધા તો હું પણ ધામધૂમથી ઉજવીશ મિત્ર, એ હું ગેરંટી સાથે કહું છું. તો બસ આવો આવો મિત્ર સાથ સપોર્ટ હર હંમેશ માટે મારા ભાઈને આપતા રહેજો. આઠમના દિવસે બસ રાહ જોઈને બેઠો છું કે મારા નાનકડા એવા બેન એન્જલબેન આઠમના ઠાકરના દર્શન કરી લે એટલે આપણે પણ ધામધૂમથી મિત્ર ફટાકડા સાથે એન્જલબેનને મિત્ર ઉજવવાનો છે એ દિવસ, એ રાહ જોઈને બેઠો છું. તો બસ મિત્ર વિડીયો કેવો લાગ્યો છે એ જરાક એક લાઈક શેર કોમેન્ટ કરી દેજો અને વિડીયો વિડીયોની અંદર મિત્ર ખાસ કોમેન્ટ કરવા ના ભૂલતા કે વિડીયો કેવો લાગ્યો છે નહીં. અને આવો ને આવો મિત્ર સાથ સપોર્ટ હર હંમેશ માટે મિત્ર આપતા રહેજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.